નમસ્કાર મિત્રો, હવે જમીનના કામો ઓનલાઈન થઈ શકશે, જેવા કે હયાતીમાં હક દાખલ, વારસાઈ હક, જમીન માપણી અને ખેડૂત ખરાઈ. તો ચાલો જાણી લઈએ કઈ વેબસાઇટ ઉપર અને કેવી રીતે. તો તમારે ઓનલાઈન કરવા માટે ગૂગલ સર્ચમાં IORA gujarat નામનું પોર્ટલ તમારે સર્ચ કરવાનું છે. એ પોર્ટલ ઉપર ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો, આ રીતે પોર્ટલ દેખાઈ જશે. તેની અંદર ઓનલાઈન એપ્લિકેશન જે લખેલું આવે છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નવી અરજી, તેની અંદર અરજીનો હેતુ તો પ્રીમિયમ ભરવા પરવાનગી, બિનખેતી પરવાનગી, ત્યારબાદ જમીન ખરીદવા પરવાનગી, જમીન વેચાણ પરવાનગી, હકપત્રક સંબંધિત અરજી તેની અંદર કરશો તો એ હયાતી અને વારસાઈ બંને આવશે. ત્યારબાદ સિટી સર્વે કચેરી સંબંધિત અરજી, સબ રજિસ્ટ્રાર, જમીન માપણી સંબંધિત અરજી, ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર મેળવવા બાબત, ગુજરાત જમીન પચાવવા પર અધિનિયમ હેઠળ તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મહેસૂલી ટાઇટલ અને કાયદેસર કબજેદાર પ્રમાણપત્ર મેળવવા બાબત. તો દાખલા તરીકે આપણે અહીં ક્લિક કરી હકપત્રક સંબંધિત, તો તેની બાજુમાં આવશે અરજીનો પ્રકાર, તો એ તમે પસંદ કરી શકો છો. ત્યારબાદ મોબાઈલ નંબર અને ઈમેલ નાખી અને જનરેટ OTP ઉપર ક્લિક કરી અને આગળની પ્રોસેસ કરી શકો છો. તો આ રીતે તમે ઘરે બેઠા પણ જમીનના કામો ઓનલાઈન કરી શકશો. તો આપને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો અને અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.